વલસાડના પારડીમાં એક શંકાસ્પદ હત્યાની ઘટના સામે આવી છે, જેના કારણે આખા વિસ્તારમાં ચકચાર મચી ગયો છે. નમસ્કાર, હું છું ડોલી પંડ્યા અને તમે જોઈ રહ્યા છો News for India. Valsad જિલ્લાના પારડી આશ્રમ રોડ પાસે આજે સવારે પંદરથી સોળ વર્ષના અતુલ યોગેન્દ્રભાઈ સેન નામના તરુણનો મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો છે. મૃતદેહ આઈટીઆઈ પાછળ કન્સ્ટ્રક્શન સાઇટના લિફ્ટ માટે બનાવેલા ખાડામાં ઈંટોથી ઢકાયેલો હતો. અતુલ કૃષ્ણકુંજ બિલ્ડિંગમાં રહેતો હતો અને સત્યાવીસ નવેમ્બરથી લાપતા હતો. પરિવારજનો તેના માટે ચિંતિત હતા અને ગુમશુદાની ફરિયાદ નોંધાવવાની તૈયારીમાં હતા, ત્યારે આ ચકચારી ઘટના સામે આવી. પારડી પોલીસ, એફએસએલ ટીમ અને વલસાડ જિલ્લાના એસપી ઘટના સ્થળે પહોંચ્યા અને તપાસ શરૂ કરી છે. મૃતદેહ ત્યાં કેવી રીતે આવ્યો અને આ હત્યા પાછળના કારણો શું હોઈ શકે તે જાણવા માટે તપાસ તેજ કરવામાં આવી છે. આ ઘટના પારડી મોટીવાડાની રેપ એન્ડ મર્ડરની ઘટના બાદ તાજેતરમાં ઘટાયેલી બીજી ચકચારી ઘટના છે, જે લોકોમાં અને પોલીસમાં ચિંતા ઉઠાવી રહી છે.
પારડી પોલીસ સ્ટેશન વિસ્તારના બાલદા ગામમાં જે અવાવરું બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગમાંથી ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જે લિફ્ટનું ડક્ટ હોય, અવાવરું બિલ્ડિંગનું લિફ્ટનું ડક્ટ જે જે તે સમયે બનાવેલું હોય, એ લિફ્ટનું ઓપન ડક્ટ છે, એમાંથી એક શંકાસ્પદ હાલતમાં ડેડ બોડી મળી છે. જે ડેડ બોડી મળી છે એની આઈડેન્ટિટી થઈ ગઈ છે. એક માઇનોર છોકરો છે, એની આ ડેડ બોડી છે. એના પિતા દ્વારા એની આઈડેન્ટિટી કન્ફર્મ કરવામાં આવી છે અને એફએસએલ અને ડોગ સ્ક્વોડ તમામ ટીમો બોલાવી લેવામાં આવી છે. D Y S P, P I Pardi police station, P I crime branch, S O G તમામ કાફલો ઘટના સ્થળે છે. એફએસએલની ટીમ દ્વારા તમામ તપાસ કર્યા બાદ બોડીનું પ્રોપર પી પોસ્ટમોર્ટમ કરવામાં આવશે અને જે પણ કારણ આવશે એના આધારે આગળ ગુનો દાખલ કરીને તજવીજ હાથ ધરવામાં આવશે.
સર, પ્રાથમિક કારણ શું હોઈ શકે ને આ ક્યાંના છે ને શું કરતા હતા એવું કંઈ જાણવા મળ્યું?
પ્રાથમિક જે લાગે છે એ પ્રમાણે એની પર બોડી પરથી ઈંટો એની પર મળેલી છે અને જે અવાવરું બિલ્ડિંગમાં છે, એટલે કદાચ અવાવરું બિલ્ડિંગમાં કોઈની સાથે આવેલો હોય અને પછી કંઈક માથાકૂટ થઈ હોય એવું શક્યતાઓ જણાય છે. પણ આગળ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને પારડી પોલીસ પીઆઈ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે.